રાજ્યમાં કમોસમી વરસાદના કારણે ખેડૂતોને મોટી નુકસાની વેઠવાનો વારો આવ્યો છે. આ બાદ સરકારે ખેડૂતો માટે ટેકાના ભાવે મગફળી ખરીદીની અને ત્યારબાદ દસ હજાર કરોડના સહાય પેકેજની જાહેરાત કરી છે. આ બાદ હવે સરકારે બીજી બે મોટી ખેડૂતો માટે જાહેરાત કરી છે. બંનેની વિગતવાર વાત કરીએ તો પહેલાં વાત કરીએ તો સરકારે ખેડૂતોને જે ટેકાના ભાવે ખરીદીની જાહેરાત કરી હતી તેની સમય મર્યાદામાં વધારો કર્યો છે. અગાઉ ખેડૂતોએ સાત દિવસ સુધી ટેકાના ભાવે રજીસ્ટ્રેશન માટે નોંધણી કરાવવાની હતી, જેની સમય મર્યાદાનો વધારો કરીને પંદર દિવસ કરવામાં આવ્યો છે. એટલે કે હજુ પંદર દિવસ સુધી ખેડૂતો ટેકાના ભાવે મગફળીની ખરીદી માટે રજીસ્ટ્રેશન કરાવી શકશે. સરકારે ડેટા પણ જાહેરાત કરી ડેટા પણ જાહેર કર્યો છે, જે મુજબ અત્યાર સુધી સિત્તેર હજાર ખેડૂતો પાસે ટેકાના ભાવે મગફળીની ખરીદી કરી દેવામાં આવી છે. કુલ દસ લાખ ખેડૂતોએ ટેકાના ભાવે મગફળીની ખરીદી માટે રજીસ્ટ્રેશન કરાવ્યું છે. આ આંકડો ગત વર્ષની સરખામણીએ અઢી ગણો વધારે છે. એટલે કે અઢી ગણું અઢી ગણા ખેડૂતોએ વધારે ટેકાના ભાવે રજીસ્ટ્રેશન માટે આ વર્ષે નોંધણી કરી છે. કુલ પંદર હજાર કરોડની મગફળી ખેડૂતો પાસે ટેકાના ભાવે ખરીદવામાં આવશે. ગૃહ ગૃહ રાજ્યમંત્રી અને નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીએ આની માહિતી આપી છે. સાંભળીએ તેમણે શું કહ્યું.
ટેકાના ભાવે ગત વર્ષે જે થયેલી નોંધણીઓ એની સામે ચાલુ વર્ષે અઢી ગણો વધારો થયો છે. ગુજરાતમાં ચાલુ વર્ષે મગફળીના ઉત્પાદનને ધ્યાનમાં લઈને મુખ્યમંત્રીશ્રીએ ભારત સરકારને વધુ જથ્થો ખરીદવા માટે રજૂઆત કરી હતી અને તેના જ ભાગરૂપે આપણે લોકોને આ પરવાનગી મળી છે. આ રજૂઆતના પગલે પંદર હજાર કરોડની મગફળીનો જથ્થો ખરીદવા માટે આપેલી મંજૂરીને ધ્યાને લઈ પ્રતિ ખેડૂત સવાસો મન મગફળી ખરીદવાનો ઉદારતમ નિર્ણય કર્યો છે. સિત્તેર હજારથી વધુ ખેડૂતો પાસેથી અગિયારસો ને સિત્તોતેર કરોડથી વધુની મૂલ્યની એક પોઈન્ટ બાસઠ લાખ મેટ્રિક ટન મગફળી ખરીદી લેવામાં આવી છે.
ટેકાના ભાવે ખરીદી બાદ ખેડૂતોની માંગ હતી કે જીરુના પાકમાં પણ અત્યારે જો સમયસર પાણી ન મળે તો નુકસાનીની ભીતિ છે. એટલે ખેડૂતોની વાતને ધ્યાનમાં રાખીને જીરુની ખરીદી માટે સરકારે આઠ કલાકને બદલે દસ કલાક વીજ પુરવઠો આપવાની જાહેરાત કરી છે. અમદાવાદ, મહેસાણા સહિત છ જિલ્લાના તેર તાલુકામાં ખેડૂતોને આઠ કલાકની બદલે દસ કલાક વીજ પુરવઠો મળી રહેશે. અને આ ઉપરાંત દાહોદના ગરબાડામાં જીરુના પાકને નુકસાનની ભીતિને ધ્યાનમાં રાખીને સરકારે આઠ કલાકની બદલે બાર કલાક વીજ પુરવઠો આપવાનો નિર્ણય કર્યો છે. કારણ કે જીરુની અત્યારે સિઝન ચાલી રહી છે અને જે જિલ્લાના ખેડૂતો જીરુનું વાવેતર કર્યું છે ત્યારે નુકસાનની ભીતિ છે. ત્યારે ખેડૂતોએ સરકારને અરજી કરી હતી કે તેમને વીજ પુરવઠો વધારો કરવામાં આવે. આ અરજી ધ્યાને રાખીને સરકારે આઠ કલાકની બદલે દસ કલાક છ જિલ્લામાં અમદાવાદ, સુરેન્દ્રનગર, પાટણ, વાવ થરાદ સહિત છ જિલ્લામાં આઠ કલાકના બદલે દસ કલાક વીજ પુરવઠો મળી રહેશે. જ્યારે દાહોદના ગરબાડા વિસ્તારમાં આઠ કલાકના બદલે બાર કલાક ખેડૂતોને વીજ પુરવઠો આપવાનો સરકારે મહત્વનો નિર્ણય કર્યો છે. સાંભળીએ આ અંગે હર્ષ સંઘવીએ શું કહ્યું.
રવિ સિઝનમાં ખેડૂતોને પિયત માટે દસ કલાક વીજ પુરવઠો આપવામાં આવશે. રાજ્યમાં રબી સિઝનમાં થતા જીરાના વાવેતર વિસ્તારોમાં સિંચાઈની પૂરતી સુવિધા પૂરી પાડવા જનપ્રતિનિધિઓ દ્વારા આદરણીય મુખ્યમંત્રીશ્રીને જે ભલામણ આવેલી તેમાં ખેડૂતો તરફી મળેલી રજૂઆતોને હકારાત્મક વાચા આપતો મહત્વપૂર્ણ નિર્ણય રાજ્ય સરકાર દ્વારા લેવામાં આવ્યો છે. રવિ સિઝનમાં જીરાનું વાવેતર થયું હોય તેવા વિસ્તારમાં ખેડૂતોને પિયત માટે વીસમી નવેમ્બર બે હજાર પચીસથી જ આઠ કલાકના બદલે દસ કલાક વીજ પુરવઠો પૂરો પાડવામાં આવશે. રાજ્યના અમદાવાદ, મહેસાણા, પાટણ, સુરેન્દ્રનગર, વાવ, થરાદ, મોરબી જિલ્લાના તેર તાલુકામાં જીરાનું વાવેતર મોટાભાગે થતું હોય છે. એક હજાર નેવું ગામોના ઓગણપચાસ હજાર એકસો ને નવ ખેતીવાડી ગ્રાહકોને આનો લાભ મળશે. વધુમાં દાહોદ અને ગરબાડા તાલુકાઓની પણ રવિ સિઝન માટે આઠ કલાકને બદલે બાર કલાક વીજ પુરવઠો પૂરો પાડવામાં આવશે, જેના પરિણામે એકસો એકાણું ગામમાં સત્તાણુંસો અઠ્ઠાવન ખેડૂતોને આનો સીધો લાભ મળશે.
તો ખેડૂતો માટે સરકારે બે મોટા નિર્ણય કર્યા છે. એક તો ટેકાના ભાવે જે ખરીદીની સમય મર્યાદામાં સરકારે વધારો કર્યો છે, પંદર દિવસ રજિસ્ટ્રેશન પ્રક્રિયામાં વધારો કર્યો છે, અને આ ઉપરાંત નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીએ જે પ્રમાણે જાહેરાત કરી કે રાજ્યના છ જિલ્લાના ખેડૂતોમાં જીરુના પાકમાં નુકસાનીની ભીતિ છે, આને ધ્યાને રાખીને સરકારે આઠ કલાકને બદલે દસ કલાક વીજ પુરવઠો આપવાનો નિર્ણય કર્યો છે, જેથી ખેડૂતોને પાણી મળી રહેશે પિયત માટે અને વીજ પુરવઠો વધતા ખેડૂતો વધુ સમય સુધી ત્યાં ખેતરમાં પોતાના પાક નુકસાનીને ધ્યાને રાખીને પ્રક્રિયા કરી શકશે. આ બે સરકારના મહત્વના નિર્ણય છે ખેડૂતો માટે. આ અંગે આપનું શું માનવું છે તેમને કોમેન્ટમાં જરૂર જણાવશો. આ વિડીયોમાં હાલ આટલું જ. ધન્યવાદ.